નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉષ્માભર્યું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ ધોરણ 10 સામાજિક વિજ્ઞાન. હું આ સુંદરીય વિજયભાઈ આપ સૌનું સ્વાગત કરું છું. અને સામાજિક વિજ્ઞાનની અંદર આપણે પ્રકરણ નંબર 4 એટલે ભારતીય સાહિત્યની વાત કરીએ છીએ. ભારતીય સાહિત્યની અંદર આજે આપણે વાત કરવાની છે પ્રાચીન ભારતીય સાહિત્ય અને પ્રાચીન ભારતીય સાહિત્યની અંદર ભાગ 2. આની પહેલાના વિડીયોની અંદર આપણે વેદો, પુરાણ, ઉપનિષદ, બ્રાહ્મણ ગ્રંથ, આરણ્યકો એ બધી વાત કરી પાર્ટ 1ની અંદર. હવે પ્રાચીન ભારતીય સાહિત્યની અંદર વાત કરવાની છે પાર્ટ 2. Let's begin. તો એની શરૂઆત કરીએ આપણે બૌદ્ધિક સાહિત્ય. બૌદ્ધિક સાહિત્ય એટલે બૌદ્ધ ધર્મનું સાહિત્ય. તો ત્રણ ભાગમાં વિભાજિત છે: સુક્ત પીટક, વિનય પીટક અને અભિધમ પીટક. સુક્ત પીટકની અંદર શેનું વર્ણન? તો કે ભગવાન બુદ્ધ અને એના શિષ્યો વચ્ચેના સંવાદો. ભગવાન બુદ્ધ જવાબ આપે છે અને એના શિષ્યો છે એ પ્રશ્નો પૂછે છે, એનું વર્ણન એટલે સુક્ત પીટક. અને વિનય પીટકની અંદર બૌદ્ધ ધર્મના નિયમો આપેલા છે કે બૌદ્ધ ધર્મનું પાલન કરવાનું હોય, બૌદ્ધ ધર્મનો સ્વીકાર કર્યા પછી કયા કયા નિયમોનું પાલન કરવું પડે છે, તો એ બધું વર્ણન વિનય પીટકની અંદર છે. અને અભિધમ પીટકની અંદર બૌદ્ધ ધર્મ વિશેની સૂક્ષ્મથી અતિ સૂક્ષ્મ માહિતી આપેલી છે. તો બૌદ્ધ સાહિત્ય એટલે ત્રિપિટક, અને આ ત્રિપિટક નામનો જે ગ્રંથ છે એ બૌદ્ધ ધર્મનો સૌથી પવિત્ર ગ્રંથ ગણાય છે. હિન્દુ ધર્મ માટે ભગવદ્ ગીતા, મુસ્લિમ ધર્મ માટે કુરાનનું જે મહત્વ છે એ જ મહત્વ બૌદ્ધ ધર્મની અંદર ત્રિપિટકનું છે. તો બૌદ્ધ ભાષાની અંદર જે સાહિત્ય સર્જન થયું એ પાલી ભાષામાં સર્જન થયું છે. હેતુલક્ષી પ્રશ્નો માટે ખાસ યાદ રાખજો દોસ્તો. પછી વાત આવશે ગુપ્ત યુગનું સાહિત્ય. હવે ગુપ્ત યુગને કાવ્ય અને નાટકોનો સુવર્ણ યુગ પણ કહેવાય છે. શા માટે? તો કે ભાઈ ગુપ્ત યુગની અંદર ઘણા બધા કવિઓ થયા. એમાં કાલિદાસ, ભારવી, ભવભૂતિ, ભર્તુહરી, બાણભટ્ટ, માઘ, આ બધા જે કવિઓ થયા એ ગુપ્ત યુગની અંદર થયા, જ્યારે ભારતમાં ગુપ્ત વંશના રાજાઓનું શાસન હતું. એમાં મહાકવિ કાલિદાસ એ વિશ્વ પ્રસિદ્ધ છે. હવે કાલિદાસના ગ્રંથોના નામ આપ્યા છે. હવે મિત્રો અહીંયા ધ્યાન રાખવું પડે, હેતુલક્ષી પ્રશ્નો માટે આમાંથી ઘણું બધું પૂછી શકાય એમ છે, એટલે હેતુલક્ષી પ્રશ્નો માટે અહીંયા વિશેષ ધ્યાન તમારે કેન્દ્રિત કરવું પડે. કાલિદાસના ગ્રંથો છે કુમાર સંભવ, મેઘદૂત, રઘુવંશ, અભિજ્ઞાન શાકુંતલમ અને ઋતુસંહાર. યાદ રાખજો કે આ છે એ કાલિદાસના ગ્રંથો છે. આગળ તમને કાલિદાસના નાટકોના નામ પણ આપેલા છે. કાલિદાસના નાટકોના નામ એટલે માલવિકાગ્નિમિત્રમ, વિક્રમોર્વશીયમ અને અભિજ્ઞાન શાકુંતલમ એ કાલિદાસે લખેલા નાટકોના નામ છે. એટલે નાટક સ્વરૂપે કયા ગ્રંથો લખાયા અને ગ્રંથ સ્વરૂપે કયા લખાયા એમાં જરા વિશેષ ધ્યાન દેવું પડે. પછી કવિ બાણભટ્ટ, એણે હર્ષચરિત્ર નામનો ગ્રંથ લખ્યો, સમ્રાટ હર્ષવર્ધનનું જીવનચરિત્ર છે. અને બીજો એમણે ગ્રંથ લખ્યો છે કાદંબરી. એટલે કવિ બાણભટ્ટ એણે હર્ષચરિત અને કાદંબરી આ બે ગ્રંથો લખ્યા છે. તો કવિ ભવભૂતિ એમણે નાટકો લખ્યા છે ઉત્તર રામચરિત, મહાવીર ચરિતમ અને હજી ત્રીજું નામ છે માલતી માધવ. ઉત્તર રામચરિત, મહાવીર ચરિતમ આ બધા કવિ ભવભૂતિના નાટકો છે. એટલે કોણે કયા ગ્રંથો લખ્યા એનું એક વ્યવસ્થિત યાદી બનાવવી પડે, લિસ્ટ બનાવવું પડે અને એને વારંવાર લખવું પડે, તો જ અને માત્ર તો જ તમે એને સરળતાથી યાદ રાખી શકશો. પછી ભારવી, એના ગ્રંથોનું નામ છે કિરીતાર્જુનિયમ. વિશાખા દત્તે લખેલો ગ્રંથ છે મુદ્રા રાક્ષસ. શુદ્રકે લખેલો ગ્રંથ છે મૃચ્છકટિકમ. કવિ દંડીએ લખેલો ગ્રંથ છે દશકુમાર ચરિતમ. એટલે જુદા જુદા લેખકો દ્વારા સંસ્કૃત ભાષાની અંદર લખાયેલા આ બધા ગ્રંથો છે. બાણભટ્ટ હર્ષચરિત અને કાદંબરી, ભવભૂતિ ઉત્તર રામચરિત, મહાવીર ચરિતમ, ભારવી કિરીતાર્જુનિયમ, વિશાખાદત્ત મુદ્રા રાક્ષસ, શુદ્રક મૃચ્છકટિકમ, દંડી દશકુમાર ચરિતમ.
તો આ બધા જે ગ્રંથો લખાયા એ ગ્રંથોની અંદર અનેક પ્રકારની રાજકીય ઘટનાઓનું વર્ણન છે. એ સમયમાં જે રાજકીય ઘટનાઓ બની, કોઈ પ્રેમ પ્રસંગોનું વર્ણન છે, કોઈ રૂપકો લખાયા છે, કોઈ હાસ્ય પ્રસંગોનું વર્ણન થયું છે. અને આમાંથી અમુક ગ્રંથો છે એ તત્વજ્ઞાનથી ભરપૂર પણ છે. એટલે અલગ અલગ વિષય વસ્તુને ધ્યાનમાં રાખી અને લખાયેલા આ બધા ગ્રંથો છે. પછી ગુજરાતી ગદ્ય અને પદ્ય સાહિત્ય પણ લખાયું. એમાં મીરાબાઈ અને ગંગા સતીના ભજનો, વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, ગંગા સતીના ભજનો છે, મીરાબાઈના ભજનો છે. અને પ્રાચીન યુગથી જ જૂની ગુજરાતી ભાષામાં પદ્ય સ્વરૂપે સાહિત્ય લખાયું છે. પદ્ય એટલે કવિતાઓ, કાવ્યો, એ સ્વરૂપે સાહિત્ય પુષ્કળ પ્રમાણમાં લખાયું. તો એમાં નરસિંહ મહેતાએ પ્રભાતિયાની રચના કરી. પ્રભાતિયા એટલે વહેલી સવારમાં ગવાતા ભજનો, જળ કમળ છાંડી જાને બાળા, વહેલી સવારમાં એ સારું લાગે, પ્રભાતિયા છે. દયારામે આખ્યાન કાવ્યો લખ્યા છે. એટલે કોઈ વ્યક્તિનું જીવન ચરિત્ર ગાઈને રજૂ કરવું. માણ ભટ્ટ હતા એક સમયે, માણ વગાડતા અને આખ્યાન રજૂ કરતા. સ્ટેજ ઉપરથી એક જ વ્યક્તિ ગાતા ગાતા કોઈ વ્યક્તિનું જીવન ચરિત્ર રજૂ કરે એને આખ્યાન કાવ્ય કહેવાય. અખાના છપ્પા આજે પણ પ્રખ્યાત છે. સમાજના જે કુરિવાજો, વહેમો અને અંધશ્રદ્ધાઓ ઉપર અખાએ કરેલો કટાક્ષ એટલે અખાના છપ્પા. પ્રેમાનંદે આખ્યાન કાવ્યોની રચના કરી. પ્રીતમ એણે ગરબીઓની રચના કરી. તો ગુજરાતી ભાષાની અંદર પણ ગદ્ય અને પદ્ય સ્વરૂપે સાહિત્ય સર્જન થયું છે. અર્વાચીન કવિઓની વાત કરીએ તો એમાં નર્મદ, કિશોરલાલ મશરૂવાળા, મહિપતરામ રૂપરામ, ગોવર્ધનરામ ત્રિપાઠી, આવા બધા વર્તમાન સમયના કવિઓ, લેખકો, એમણે પણ ગુજરાતી ભાષાની અંદર પુષ્કળ પ્રમાણમાં એ સાહિત્ય સર્જન કર્યું છે. પછી વાત આવશે દ્રવિડ સાહિત્ય. હવે દ્રવિડ પ્રજાની ભાષા એટલે તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ. તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ, આ ચાર છે એ દ્રવિડ પ્રજાની ભાષાઓ છે. અને એમાં સૌથી જૂનામાં જૂની ભાષા કોઈ હોય તો એ તમિલ ભાષા છે. એટલે તમિલ ભાષાની અંદર વધુમાં વધુ સાહિત્ય સર્જન થયું છે.
દ્રવિડ સાહિત્ય પ્રાચીન સમયમાં પણ લખાયું છે અને મધ્યયુગમાં પણ લખાયું છે. આ ધ્યાન રાખજો દોસ્તો. ઈસવીસનના પ્રારંભ જેટલું જૂનું છે, ઈસવીસનના પ્રારંભ જેટલું એ જૂનું છે. એટલે ઈસવીસનની શરૂઆત થઈ ત્યારથી આ સાહિત્ય સર્જન થયું છે. તો ભારતની પ્રચલિત પરંપરા અનુસાર ત્રણ સંગમોનું આયોજન થયું. સંગમ એટલે શું? સંગમ સાહિત્ય એટલે શું? તો કે કોઈ રાજા મહારાજા કે વિદ્વાનના આશ્રય હેઠળ આખા ભારત દેશના વિદ્વાનો ભેગા થાય. એક જ રાજાના આશ્રયે આખા ભારત દેશના વિદ્વાનો એકઠા થાય અને કેટલો સમય એ નક્કી નહીં, અનલિમિટેડ સમય. એ રાજા મહારાજાએ વિદ્વાનોનું ભરણ પોષણ કરવાનું અને ભારતભરના વિદ્વાનો એક જ સ્થળે એક જ રાજાના આશ્રયે ભેગા થઈ અને જે સાહિત્ય સર્જન કરે એને કહેવાય છે સંગમ સાહિત્ય. પ્રાચીન સમયથી અત્યાર સુધીમાં ભારતમાં માત્ર ત્રણ જ વખત આવા સંગમોનું આયોજન થયું છે અને એ દ્રવિડ પ્રજાનું સાહિત્ય જે લખાયું એને સંગમ સાહિત્ય કહેવાય છે. એમાં યુદ્ધ કથાઓ પર ગ્રંથો લખાયા, રાજનીતિ ઉપર ગ્રંથો લખાયા, કોઈ પ્રેમ પ્રસંગને લગતા ગ્રંથો લખાયા છે. એ ગ્રંથોના નામ પણ આપણને અહીંયા આપેલા છે. તો એતુથોકઈ, તોલકાપિયમ, પથ્થુપાતુ, કુરલ, શિલપ્તિકારમ, મણિમેખલાય, આ બધા દ્રવિડ પ્રજાએ લખેલા ગ્રંથો છે. તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ અલગ અલગ ભાષાની અંદર લખાયેલા ગ્રંથો છે. એતુથોકઈ એટલે 8 કાવ્યનું સંકલન છે. તોલકાપિયમ એ વ્યાકરણનો ગ્રંથ છે. પથ્થુપાતુની અંદર 10 જેટલા ગીતોનું વર્ણન છે. તો કુરલ એ ગ્રંથના લેખકનું નામ આપણને આપેલું છે તિરુવલ્લુવર. એણે જિંદગીની અનેક બાબતોનું એમાં વર્ણન કરેલું છે. એ જ રીતે શિલપ્તિકારમ અને મણિમેખલાય એ પણ દ્રવિડ સાહિત્યનો એક હિસ્સો છે. નમસ્કાર, ગુડ બાય.